તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો હું વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એવો હંધાથી પહેલાં તમારા પર પૂગી જાય. તો હમણાંથી આપણે વ્યૂ થોડાક ડાઉન આલે છે, એટલે એક લાઈક કરતા જજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો મા પા એ દવા છાંટે છે રોપમાં. તો જો આ મા પા દવા છાંટે છે. કાપા દવા છાંટો. હાટેડો જો તમે કેટલો ઉગ્યો. તો હજી આમાં સાટી નહોતી ને આમાં સાટી હતી. જો બઠ્ઠો પડી ગયો તો પડી ગયેલો છે ને હજી એનો અસર હજી એટલો બધો કર્યો નથી, હજી અસર કરશે એટલે તો તે રોપ તો બતાવી ગયો છે. નકર આમાં તો પહેલાં રોપી નહોતો બતાતો ને જો તમે બતાવતો હોય તો પીળું પીળું બતાવી, એ બધું બળી ગયું છે ખડ. મોટા મોટા ઝાડવા પણ પડી ગયા છે. તો જો મા આપા જે આમાં છાંટે છે, જેટલું બધું છાંટવાનું બાકી છે ને આ બધું છટાઈ ગયું છે. ને બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે જો વાડીને થોડાક નીચે આવ્યા આ બાજુની સાઈડ, તો આ છે આપણે સણિયા બોર પાકી ગયેલા. તો જો તમે જોઈ શકો છો, જો આ લાલ લાલ બધા પાકી ગયેલા. તો સણિયા બોર છે લાટ બધા. જો આ બધી બોરડી ભરેલી છે ને કેમેરામાં થોડાક ઓછા આવે. તો જો સામે બહુ પાકેલા છે, ના પણ બતાતું નહીં હોય, આગું પડે કે નહીં એટલે. તો હાલો તમને નાની પડખે જઈને જ બતાવી દઉં. તો જો ફેમિલી, આ જો નીકળ્યા બધા લાલ બોર સણિયા છે. તો જો સામે છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો સામે મા આપા દવા છાંટે છે, જો સામે રહ્યા હતી. તો હાલો પછી મળીએ.